સંપત ગઈ સાંપડે, ગયા વળે છે વાણ, ગત અવસર આવે નહીં, ગયા ન આવે પ્રાણ. આ પંક્તિઓમાં કવિ કહે છે કે નીકળી ગયેલો સમય અને શરીરમાંથી નીકળી ગયેલો એ પ્રાણ કદી પાછા આવતા નથી. આ બંને જ તત્વો સૌથી વધુ મૂલ્યવાન છે. નસીબનું ચક્ર સદા ફરતું જ રહે છે, તેથી આપણે ક્યારેક આપણી સંપત્તિ ગુમાવી બેસીએ છીએ, પરંતુ સખત મહેનત કરવાથી તે પાછી પણ મેળવી શકાય. વેપાર અર્થે દરિયો ખેડીને દેશાવર ગયેલા વહાણ તોફાનોમાં સપડાઈ જાય તો કદાચ તેમાંથી હેમખેમ ઉગરી જઈને તે પાછા આવી શકે, પરંતુ વીતી ગયેલો સમય અને શરીરમાંથી ઉડી ગયેલું પ્રાણ પંખેરું કોઈ પણ સંજોગોમાં મૂળ સ્થાને પાછા આવી શકતા નથી. કવિ સમયનું મૂલ્ય આપણને સમજાવે છે. સમય કોઈની રાહ નથી જોતો. સમય અને મોજું એ ક્યારેય કોઈની રાહ નથી જોતા. સમય અને મોજું એ ક્યારેય કોઈની રાહ નથી જોતા.
સમય આવે સુખનો બધા હાથ જોડે, અને અંધારામાં પડછાયો પણ સાથ છોડે.